સુરતના રાજમાર્ગ ભાગળ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ભાગળ વિસ્તારમાં ખરીદી માટે આવેલા લોકો પણ અટવાઈ ગયા. તો ભારે વરસાદ જે રીતે વરસ્યો, સુરતના ભાગળ વિસ્તારમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. સુરતમાં રાજમાર્ગ ભાગળ વિસ્તારમાં આ રીતે વરસાદી પાણી ભરાયા. ભાગળ વિસ્તારમાં ખરીદી માટે જે લોકો આવ્યા હતા તેઓ પણ આ વરસાદને કારણે અટવાઈ ગયા. જોઈ શકાય છે, દુકાનો બંધ થઈ ચૂકી છે અને ભારે વરસાદને કારણે ચારે તરફ જળબંબાકારની સ્થિતિ માર્કેટની અંદર પણ જોવા મળી રહી છે. દુકાનદારોએ પોતાની દુકાનો પણ બંધ કરવી પડી અને આ સાથે જ ખરીદી માટે જે લોકો આવ્યા હતા તેઓ પણ આ વરસાદને કારણે અટવાઈ ગયા. સુરતના રાજમાર્ગ ભાગળ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીં ખરીદી માટે આવેલા લોકો પણ અટવાયા, સાથે જ વાહન ચાલકો પણ અટવાયા. તો ભારે વરસાદને કારણે સુરતમાં જનજીવન પ્રભાવિત થયું છે. વરાછામાં LH road મુરઘા કેન્દ્ર પાસે પાણી ભરાઈ ગયું. બાપા સીતારામ અને નગર સોસાયટીમાં પણ પાણી ભરાઈ ગયું. તો સુરતમાં ભારે વરસાદ, જનજીવન પ્રભાવિત થયું છે. વરાછામાં LH road મુરઘા કેન્દ્ર પાસે પાણી ભરાઈ ગયું. જોઈ શકાય છે જે રીતે જળબંબાકાર આખો વિસ્તાર દેખાઈ રહ્યો છે. બાપા સીતારામ અને નગર સોસાયટીના દ્રશ્યો છે કે જ્યાં પાણી જ પાણી છે. સ્થાનિક લોકો અહીં પરેશાન થઈ રહ્યા છે. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર આખો વિસ્તાર જે છે તે જળમગ્ન થઈ ચૂક્યો છે. જે રીતે વરસાદ વરસ્યો, વરાછાના LH road પરના દ્રશ્યો છે. મુરઘા કેન્દ્ર પાસે આ રીતે પાણી જ પાણી જોવા મળ્યું, જેના કારણે સ્થાનિકો પરેશાન થયા.